પોરબંદરમાં એક મહિના સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી હતી અને તેનો સમાપન સમારોહ યોજાતા વિશાળ સંખ્યામાં સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જેસીઆઈ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. તારીખ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી આ ઉજવણી દરમિયાન જિલ્લાભરમાં અનેક કાર્યક્રમોના માધ્યમથી લોકોમાં માર્ગ સલામતી બાબતે જનજાગૃતિ લાવવા જેસીઆઈ દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને આખા મહિના દરમિયાન અનેક સંસ્થાઓને સાથે રાખી માર્ગ સલામતી બાબતે માર્ગદર્શન સેમિનાર, વેબિનાર, પ્રાથમિક સારવારની તાલીમો, ડ્રાઈવરો માટે નેત્ર નિદાન કેમ્પો, આદર્શ વાહન ચાલકોના સન્માનો, શાળા કોલેજોમાં ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમો, હેલ્મેટ રેલી અને વોકાથોન, ટ્રાફિક જાગૃતિ માટે શાળા કોલેજોમાં વિવિધ સ્પર્ધાઓ, વાલી સંમેલન અને યુવા સંવાદો, ફોટો પ્રદર્શન, પત્રિકા, સ્ટીકર સહિત પ્રચાર સાહિત્ય વિતરણ, વ્યસન મુક્તિ અભિયાન જેવા અનેક કાર્યક્રમોના માધ્યમથી એક મહિનામાં 7000 જેટલા લોકોનો વ્યક્તિગત સંપર્ક કરીને માર્ગ સલામતી માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. છેલ્લા 7 વર્ષથી દર વર્ષે માર્ગ સલામતી માસની ઉજવણીમાં જેસીઆઈ દ્વારા સહયોગી સંસ્થા તરીકે જોડાઈને જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી આખા મહિનાનું સુંદર આયોજન કરવા બદલ જિલ્લા કલેક્ટર કેડી લાખાણી સહિત અધિકારીઓએ જેસીઆઈની સમગ્ર ટીમની કામગીરીને બિરદાવી આપેલ સહકાર બદલ આભાર માન્યો હતો. માર્ગ સલામતી માસની ઉજવણીમાં વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજીને સહકાર આપનાર Traffic Education Trust, Lions Club, District Chamber, Swastik Group વગેરે સંસ્થાઓનું જેસીઆઈ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. માર્ગ સલામતી માસના સમાપન સમારોહમાં જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા, ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ પદુભાઈ રાયચુરા, અનિલભાઈ કારિયા વગેરે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. માર્ગ સલામતી માસની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવવા જેસીઆઈ પોરબંદરના પ્રમુખ આકાશ ગોંદિયા, સેક્રેટરી રાધેશ દાસાણી, જેસીઆઈની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મિલન પાનખાણીયાએ કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.